નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના લાઈવ ભાવમાં. આજની વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવમાં ધડાધડ ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોના તેમજ ચાંદીની કિંમતોમાં આજે ફરીથી તોતિંગ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજની વાત કરીએ તો મિત્રો, બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનાની કિંમતોમાં આજે સવારે ફરીથી ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો ખાસ કરીને જે મિત્રો સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે અને જે મિત્રોને લગ્ન માટે સોના તેમજ ચાંદીની ખરીદી હજુ પણ કરવાની બાકી છે, જેઓની માટે ખૂબ જ સારા સમાચાર આવી રહ્યા છે. આજની વાત કરીએ તો મિત્રો, છેલ્લા બે દિવસથી સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને આવી જ રીતે સોનાના ભાવમાં આગામી દિવસોની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની કિંમતોમાં મોટો ઘટાડો થવાની શક્યતાઓ પણ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં સતત વધારા બાદ આજની વાત કરીએ તો આજે કરેક્શન આવ્યું છે અને જો વૈશ્વિક સ્તરે ડોલર ઇન્ડેક્સ મજબૂત બને અથવા તો વાત કરીએ તો મિત્રો, યુએસ ફેડ રિઝર્વ દ્વારા વ્યાજ અંગે કડક વલણ આપવામાં આવે તો સોનાના ભાવ જે છે એ હજુ પણ આવનારા દિવસોની અંદર ઘટાડામાં જઈ શકે છે. તો આજની વાત કરીએ તો મિત્રો, બાવીસ કેરેટ સોનું જે છે એમાંથી આપણે દાગીના બનાવતા હોઈએ છીએ અને ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાને નવ્વાણું પોઈન્ટ નવ ટકા શુદ્ધ માનવામાં આવે છે, એટલે ચોવીસ કેરેટ સોનું જે છે એ આપણે રોકાણ કરવા માટે ખરીદતા હોઈએ છીએ. તો આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, આજે સોના તેમજ ચાંદીની કિંમતોમાં નોંધાયો ઘટાડો. તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજે એ બાવીસ કેરેટ સોનાની અંદર ગુજરાતના શહેરોમાં એક ગ્રામ સોનાની કિંમતો આઠ હજાર ને પચાસ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું એંસી હજાર ને પાંચસો રૂપિયામાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ પાંચ હજારમાં જોવા મળી રહ્યું છે. તેવી જ રીતે મિત્રો, ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનું પણ આજે સવારે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ જેની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત ગુજરાતના શહેરોમાં આઠ હજાર સાતસો ને બ્યાસી રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું સત્યાસી હજાર આઠસો ને વીસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ ઇઠ્યોતેર હજાર બસોમાં જોવા મળી રહ્યું છે. તો જે લોકો સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે જેઓની માટે અત્યારે ખૂબ જ સારી એવી તક જોવા મળી રહી છે કે હવે સોનું જે છે એ આગામી દિવસોની અંદર ઘટાડામાં જોવાય તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ. વાત કરીએ તો મિત્રો, સોનાની બજાર ઉપર નજર કરીએ તો કારણ કે કોઈ પણ આર્થિક સુધારાઓ અથવા તો નીતિમાં ફેરફાર સોનાના ભાવમાં કરેક્શનનું કારણ બની શકે છે. તો વાત કરીએ તો દિલ્હીમાં ચોવીસ કેરેટ સોનામાં થોડો ઘટાડો જોવા મળ્યો હતો અને વાત કરીએ તો સોનું જે છે એ હજુ પણ આવનારા દિવસોની અંદર એટલે કે આગામી દિવસોની અંદર સામાન્ય ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાંદી જે એક લાખની સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું, જેમાં પણ ચાંદીની કિંમતોમાં પણ મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ભારતમાં સોનાની કિંમતો વિદેશી બજાર કિંમતો, સરકારી અને ડોલર સામે રૂપિયાના મૂલ્યમાં ફેરફાર જેવા અનેક કારણોથી બદલાતી રહે છે. અને વાત કરીએ તો મિત્રો, સોનું એકમાત્ર રોકાણનું સાધન નથી, પરંતુ તે આપણી પરંપરાઓ અને તહેવારોનો પણ એક મહત્વપૂર્ણ ભાગ માનવામાં આવે છે. વાત કરીએ તો આપણા ગુજરાતના શહેરોમાં સૌથી વધારે લોકો લગ્ન સમયે અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીના વ્યવહાર પણ કરતા હોય છે. તો ખાસ કરીને લગ્ન અને તહેવારોમાં તેની માંગ વધતી જોવા મળી રહી હોય છે, જેના કારણે સોનાની કિંમતોમાં પણ વધારો થવા લાગતો હોય છે. તો અત્યારે દેશમાં લગ્નની સિઝન ચાલી રહી છે અને ભારતના દરેક ઘરમાં સોનું અને ચાંદી અવશ્ય જોવા જ મળતું હોય છે. તો લોકોના સોના અને ચાંદીના ઘરમાં લોકો સૌથી વધારે શુભ પ્રસંગે ખરીદી કરતા હોય છે, જેના કારણે સોનાની માંગમાં વધારો થતો હોય છે. તો આગામી દિવસોની અંદર સોનું જે છે એ અત્યાર સુધી ઓલ ટાઈમ હાઈ સપાટીએ જતું જોવા મળતું હોય છે. તો સોનાની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં વધારો થવાના પરિબળોની વાત કરીએ તો સોનાની કિંમતોમાં ઘણા બધા કારણોથી વધારો જોવા મળતો હોય છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોના તેમજ ચાંદીના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી શકે છે. અને વાત કરીએ સોનાના ભાવમાં ઘટાડાના કારણોની તો મિત્રો, સોનાના ભાવમાં કરેક્શન આવવું અને વૈશ્વિક સ્તરે અથવા તો ડોલર ઇન્ડેક્સ મજબૂત બને અથવા તો યુએસ ફેડ રિઝર્વ દ્વારા વ્યાજ અંગે કડક વલણ આપવામાં આવે તો સોનાની કિંમતોમાં અસર થઈ શકે છે અને સોનું જે છે એ આગામી દિવસોની અંદર ઘટાડામાં જવાની શક્યતાઓ પણ જોવા મળી રહી છે. તો ખાસ કરીને વાત કરીએ આજની તો મિત્રો, આજે તો સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો જે લોકો સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે જેઓને સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનું જે છે એ આગામી દિવસોની અંદર વધારામાં પણ જવાની શક્યતાઓ જોવા મળી રહી છે. અત્યાર સુધીની વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસની શરૂઆતથી જ સોના તેમજ ચાંદીની કિંમતોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો રોકાણકારો પણ સૌથી વધારે રોકાણ કરવા માટે સોનાની ખરીદી કરી રહ્યા છે અને જણાવી રહ્યા છે કે શેર બજાર કરતાં પણ સૌથી વધારે પ્રોફિટ સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યું છે. તો લોકો સૌથી વધારે સોનાની ખરીદી કરી રહ્યા છે, જેના કારણે લગ્ન પ્રસંગ અને રોકાણકારોની ખરીદીના કારણે સોનાની કિંમતોમાં માંગમાં વધારો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આગામી દિવસોની અંદર સોનાના ભાવમાં ઘટાડો થાય તો ઘણા બધા લોકો સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે, કારણ કે સોનું તો ખરીદવું છે પરંતુ સોનાનો ભાવ જે છે એ હાલ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો ઘણા બધા મિત્રો જે છે એ સસ્તા સોનાની આશા લઈને બેસી રહ્યા છે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીના ભાવની માહિતી.